નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ભારતનો ઈતિહાસનો આજે ભાગ બીજો આવ્યા છે. ભાગ એકમાં આપણે ભારતનો ઈતિહાસનો કેવી રીતે ઈતિહાસ આપણને મળે છે, ઈતિહાસ જાણવાના કયા કયા સાધનો છે એ વિશે જોઈ ગયા આપણે ભાગ એકમાં. હડપ્પિયા સંસ્કૃત હડપ્પિયા જે સિંધુ સભ્યતા છે તેના વિશે પણ આપણે જોઈ ગયા છે ભાગ એકમાં. તો એ ભાગ એક ભારતના ઈતિહાસનો ના જોયું હોય તો મિત્રો એમાં જ પ્લેલિસ્ટ બનાવેલું છે ભારતનો ઈતિહાસ, તો તેમાં જઈને જોઈ લેવું. અને ખાસ મિત્રો, આપણે ચેનલ પર જે મિત્રો નવા હોય એને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને પણ લાઈક કરી દેજો. ચાલો, તો આજે આપણે ભારતના ઈતિહાસમાં ભાગ બીજામાં જોઈશું વૈદિક કાળ વિશે. આપણે કાલે જે સોરી આગલો જે ભાગ હતો એમાં જોઈ ગયા ઈસવીસન પૂર્વે ત્રણ પાંત્રીસોથી લઈને ઈસવીસન પૂર્વે પંદરસો સુધીનો સમયગાળામાં જે કંઈ ઇતિહાસનું લગતી માહિતી હતી એ ભાગ એકમાં જોઈ ગયા. હવે આજે ઈસવીસન પંદરસોથી લઈને ઈસવીસન છસો સુધીમાં જોવાનું છે. એમાં પણ બે ભાગ પડે છે, ઈસવીસન પૂર્વે પંદરસોથી લઈને ઈસવીસન પૂર્વે છસો, બરાબર, આ સુધીનો જે સમયગાળો છે તેને આપણે વૈદિક કાળના નામથી ઓળખવામાં આવે છે. અહીંયા વૈદિક સભ્યતાને બે ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. તો આપણે આજે માત્ર એક જ જે એક છે ઋગ્વેદિક કાલીન, જે પંદરસોથી લઈને એક હજાર સમય સુધીનો જે સમય છે તેના વિશે ચર્ચા કરીશું, તેની માહિતી મેળવીશું. નેક્સ્ટ એટલે કે બીજા ભાગમાં આપણે અનુવૈદિક કાળ ઈસવીસન પૂર્વે એક હજારથી લઈને ઈસવીસન પૂર્વે છસો સુધીનો જોઈશું. તો આજે માત્ર આપણે એક ઋગ્વેદકાલીન સમય જે ઈસવીસન પૂર્વે પંદરસોથી લઈને ઈસવીસન પૂર્વે એક હજાર સુધીમાં જે કંઈ ઘટનાઓ બની છે તેના વિશે આપણે જોઈશું, બરાબર. ચાલો આગળ જોઈએ. ધાર્મિક સાહિત્ય આપણે ભાગ એકમાં જોયું કે ઇતિહાસ જાણવા માટે આપણી પાસે બે બે રીતે આપણે ઇતિહાસ જાણી શકીએ, એક અલેખિત અને એક લેખિત. લેખિત સાહિત્ય લેખિત જે ઇતિહાસ જાણવા માટેના સાધનો છે તે જેમાં આપણે ધાર્મિક સાહિત્ય હતું. ધાર્મિક સાહિત્ય એ સિવાય પણ આપણે ધર્મેતર સાહિત્ય છે, પછી સિક્કાઓ છે, શિલાલેખો છે, વિદેશી પ્રવાસીઓની નોંધ છે, એ વગેરેમાંથી આપણે લેખિત ઇતિહાસ જાણીએ છીએ. તો આપણે આપણે આજે ધાર્મિક સાહિત્યમાંથી માહિતી મેળવીએ. ચાલો, અહીંયા ધાર્મિક સાહિત્યમાં છે ને ભારતની સંસ્કૃતિ વ્યાપકપણે સાથે જોડાયેલી છે. જે આપણી સંસ્કૃતિ છે એ વ્યાપકપણે જોડાયેલી છે, જેમાં આપણા જે ચાર વેદો છે તેનો સમાવેશ થાય છે. જેમાં એક વેદ છે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. આમ આપણે ચાર વેદો છે ધાર્મિક સાહિત્યમાં. ઋગ્વેદ એ સૌથી જૂનો વેદ છે. સામવેદ એ સંગીતની ગંગોત્રી ગણવામાં આવે છે. યજુર્વેદ જેને બે ભાગ બે ભાગમાં વિભાજિત કરેલો છે અને અથર્વવેદ આ સૌથી રચાયેલો વેદ છે. એટલે આપણે કુલ ચાર વેદોની જે ચાર વેદો છે તેની સાથે ભારતની સંસ્કૃતિ વ્યાપકપણે જોડાયેલી છે, બરાબર. તો આ ચારે ચાર વેદો વિશે આપણે પાછળ વિગતવાર માહિતી મેળવીશું, બરાબર. તો ચલો જોઈએ આગળ ઋગ્વેદ. તો ઋગ્વેદની વાત કરીએ તો ઋગ્વેદની રચના લગભગ ઈસવીસન પૂર્વે પંદરસોથી, એટલે પંદરસોની સાલમાં, પંદરસોની આસપાસ વિશ્વના સમયમાં થઈ હતી. એટલે કે તેની રચના ઈસવીસન પૂર્વે પંદરસોથી લઈને એક હજાર, ઈસવીસન પૂર્વે એક હજારના સમયગાળામાં ઋગ્વેદની રચના થઈ હતી. આ ઋગ્વેદમાં કુલ સૂક્તો એટલે કે એક હજાર અઠ્યાવીસ મંત્ર આવેલા છે, દસ મંડળો આવેલા છે. ઋગ્વેદમાં ઋચાઓ એક સોરી દસ હજાર પાંચસો ને એંસી ઋચાઓ આવેલી છે અને જે આ ઋચાઓ છે તેનું ગાન કરનાર હોય જોઈએ જે કોઈ વ્યક્તિ એને હોતૃ કહેવામાં આવે છે. ઋગ્વેદને વિભા આઠ ભાગમાં વિભાજિત કરવામાં આવેલો છે અને ઋગ્વેદમાં સૌથી વધુ એટલે કે વારંવાર ઉલ્લેખિત થયેલા હોય એવા દેવતા ઇન્દ્રદેવ, જેને પુરંદરના નામે પણ ઓળખવામાં આવે છે. પુરંદર તરીકે ઇન્દ્રદેવને વારંવાર ઉલ્લેખિત કરવામાં આવેલા છે. ઋગ્વેદમાં સૌથી પવિત્ર નદી ગણાતી હોય તો સરસ્વતી નદી, જેને ઋગ્વેદમાં પવિત્ર નદી ગણવામાં આવે છે. સૌથી વધુ ઉલ્લેખિત નદી સિંધુ, એટલે કે ઋગ્વેદમાં સૌથી વધુ ઉલ્લેખ થયેલો જોવા મળતો હોય તો સિંધુ નદીનો ઋગ્વેદમાં ઉલ્લેખ વધુ જોવા મળે છે, બરાબર. પછી છે અહીંયા આપણે જે ઋગ્વેદમાં ત્રીજું મંડળ છે તેમાં તેની રચના વિશ્વામિત્રી દ્વારા, તેની રચના વિશ્વામિત્રીની છે અને ઉલ્લેખ તેમાં સૂર્ય અને સાવિત્રીને સમર્પિત ગાયત્રી મંત્ર, એટલે કે પેલો આપણે જે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ વાળો ગાયત્રી મંત્ર છે એ અને સૂર્ય, આ બંનેને સમર્પિત આ ત્રીજું મંડળ છે ઋગ્વેદમાં એ જોવા મળે છે. પછી છે દસમું મંડળ. આમાં ઉલ્લેખિત પુરુષ સૂક્ત મુજબ વર્ણ વ્યવસ્થા છે, એટલે કે પુરુષ મુજબ વર્ણ વ્યવસ્થા જોવા મળે છે દસમા મંડળમાં. અને સૌથી પ્રાચીન મંડળ જોઈએ તો બેથી લઈને સાત, જે જેને આપણે વસ મંડળ કહીએ છીએ. સૌથી જૂનું મંડળ એક અને દસ એ સૌથી જૂના મંડળો છે. પછી આવે છે સામવેદ. સામવેદ કે જેને ગીતોનો સંગ્રહ તરીકે પણ ઓળખવામાં આવે છે.
સામવેદ એટલે ગીતોનો સંગ્રહ, જેનો અર્થ થાય ગીત અથવા તો મધુર સંગીત. સામનો મતલબ થાય છે મધુર સંગીત. આ સામવેદના ત્રણ શાખા છે. એક છે કોથુમ, રાણાયની રાણાયનીય અને ત્રીજું છે જૈમિનીય. એટલે આ સામવેદની ત્રણ શાખા છે. પેલી છે કોથુમ, રાણાયનીય અને જૈમિનીય. સોરી, સામવેદનું ઉપનામ છે ભારતની ભારતીય સંગીતની ગંગોત્રી. એટલે કે જે સામવેદ છે તેનું ઉપનામ છે ભારતીય સંગીતની ગંગોત્રી. સામવેદમાં ઋચાઓનું સંકલન થાય છે, એટલે કે સામવેદનું સમાવેશ ઋચાઓનું સંકલન થાય છે. અને સામવેદમાં સ્વર, જે આપણે સાત સ્વરો છે તેની ઉત્પત્તિ થઈ હોવાની માન્યતા છે. એટલે કે જે સામવેદ છે તેમાં તેમાંથી જ સાત સ્વરોની ઉત્પત્તિ થઈ હતી, એટલે તેની માહિતી સામવેદમાંથી મળી આવે છે. જે આપણે સારેગામા જે સાત સ્વરો છે તે તેની ઉત્પત્તિ સામવેદમાંથી થઈ હતી. મંત્રોના જે સામવેદમાં મંત્રો છે તેને જે જે કોઈ વ્યક્તિ ગાય છે, ગાનાર છે, તેને ઉદ્ગાતા કહેવામાં આવે છે. રચનાનો પ્રકાર ગાયત્રી છંદ, એટલે કે જે સામવેદમાં રચનાનો પ્રકાર છે એ ગાયત્રી છંદ પ્રકારનો છે. આમાં ભાગ પૂર્વચિક અને ઉત્તરચિક છે. એટલે કે જે સામવેદના ભાગ છે જે પૂર્વચિક અને ઉત્તરચિક બે ભાગ છે સામવેદના. ચલો આગળ જોઈએ યજુર્વેદ. યજુર્વેદ એટલે કે મિત્રો જે યજુર્વેદની રચના જે કુરુ કુરુક્ષેત્ર છે એ પ્રદેશના, એટલે કે યજુર્વેદ આંશિક રૂપે ગદ્ય અને આંશિક રૂપે પદ્યમાં રચાયેલો, એટલે ગદ્ય અને પદ્ય બંનેમાં બંને બંને સ્વરૂપમાં આ યજુર્વેદ ની રચના થયેલી છે. જે રચનાનો પ્રકાર સૌથી જેનો સમાવેશ વૈદિક મંત્રોના રાગ અને સ્વરોનું નિયમનું સંકલન યજુર્વેદમાં જોવા મળે. એટલે કે જે વૈદિક મંત્રોનો રાગ, સ્વરોનો નિયમ અને સંકલન જે થાય છે એ યજુર્વેદમાં જોવા મળે છે. યજુર્વેદનું અન્ય નામ છે અનુષ્ઠાનિક વેદ. યજુર્વેદનું અન્ય નામ છે અનુષ્ઠાનિક વેદ. અને યજુર્વેદમાં જે ગાન કરનાર છે તેને અધ્વર્યુ કહેવામાં આવે છે. યજુર્વેદની શાખા છે શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ. યજુર્વેદની બે શાખા છે, કૃષ્ણ યજુર્વેદ અને શુક્લ યજુર્વેદ. બરાબર. યજુર્વેદમાં લગભગ સાતસો ને એકત્રીસ જેટલા સૂક્તો આવેલા છે અને છ હજાર જેટલા મંત્રો આવેલા છે. હવે અહીંયા આપણે લીધા નહીં, પણ યાદ રાખજો એટલા બધા સૂક્તો સાતસો ને એકત્રીસ આવશે અને મંત્રો લગભગ છ હજાર જેટલા મંત્રો આવે છે. પછી આવે છે બ્રાહ્મણ ગ્રંથો. આ બ્રાહ્મણ ગ્રંથો છે કે જે ગદ્ય સ્વરૂપે લખાયેલા હોય છે, જેનો અર્થ બ્રહ્મ અને ચણ બ્રહ્મનો અર્થ થાય છે યજ્ઞ અને ચરણનો ચરણનો અર્થ થાય છે વ્યાખ્યા, જે આપણે ગદ્ય સ્વરૂપે લખાયેલા હોય છે બ્રાહ્મણ ગ્રંથો. ઉલ્લેખાનો જોવા મળે છે. મોટાભાગના બ્રાહ્મણ ગ્રંથોમાં બિંબિસારના પહેલાની ઘટનાઓનું વર્ણન જોવા મળે, એટલે કે બિંબિસાર છે જે તેના પહેલાની જે કંઈ ઘટના છે જે બ્રાહ્મણ ગ્રંથોમાં જોવા મળે છે. બ્રાહ્મણ ગ્રંથોમાં પાઠ જંગલમાં એકાંત કરી એકાંત રીતે કરાતો, જેના કારણે આગળ જતા આરણ્યક તરીકે ઓળખાવા લાગ્યા. એટલે કે જે બ્રાહ્મણ ગ્રંથો છે એ જંગલમાં જઈને એકાંત રીતે એનો પાઠ કરવામાં આવતો અને તેના પરથી જે કંઈ બન્યા તેને આરણ્યક તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે બ્રાહ્મણ ગ્રંથો છે એ વિદ્વાન પુરોહિતના ધાર્મિક મુદ્દા પરના વિવેચકો કે ઉચ્ચારણો છે. બ્રાહ્મણ ગ્રંથોની જે સંહિતાની ટીકા રૂપે લખાય છે. આ બ્રાહ્મણ ગ્રંથો છે જેમાં આપણે બલિ આપવાના લગતા જ વિવિધ જે કર્મકાંડ છે તેનું પણ દર્શાવવામાં આવેલું છે બ્રાહ્મણ ગ્રંથોમાં, બરાબર. પછી આવશે આપણે આરણ્યક. આરણ્યક એ વૈદિક સાહિત્યના સંહિતા અને બ્રાહ્મણ ગ્રંથો પછી આરણ્યકોની રચના થઈ, એટલે કે જે વૈદિક સાહિત્ય આપણા જે વેદોનું રચના થઈ અને બ્રાહ્મણ ગ્રંથો રચના થઈ, એના પછી આપણે આરણ્યકોની રચના થઈ હતી. આર્યોએ તેમના જીવનના અંતિમ ભાગમાં આરણ્યક કરેલા ચિંતન મનના ફળ સ્વરૂપે રચાયેલા ગ્રંથોને આરણ્યક, એટલે કે જે આર્યો છે તે તે લોકોએ તેમના જીવનના જે અંતિમ ભાગમાં આરણ્યક કરેલા જે ચિંતન, ચિંતન એટલે મનના ચિંતન કરેલું, મનના ફળ સ્વરૂપે જે કંઈ ગ્રંથોની રચના કરી તેને આરણ્યક તરીકે ઓળખવામાં આવે છે. આરણ્યક એટલે જંગલમાં જે એકાંત એકાંત સ્વરૂપે જે બ્રાહ્મણ ગ્રંથોનું ઉચ્ચારણ કરવામાં આવતું, એના પછી જે લખાયેલા છે ગ્રંથો એ આરણ્યક છે. યકનો મતલબ થાય છે જ્ઞાન, અને કુલ સાત આરણ્યકના ઉલ્લેખ મળી આવ્યા છે. પછી છે ઉપનિષદ. ઉપનિષદ એટલે મિત્રો જે કોઈ બી ગુરુ હોય, એટલે ઉપ, અહીંયા ઉપનો અર્થ આપ્યો છે સમીપ એટલે નજીક, અને સદ એટલે બેસવું. ઉપનિષદ એટલે સમીપ બેસવું. ઉપનિષદ એટલે કે શિક્ષા મેળવવા માટે ગુરુની નજીક બેસવું, એટલે કે આપણે કોઈ બી શિક્ષા જ્ઞાન મેળવવા માટે ગુરુની નજીક બેસવું, ઉપનિષદનો અર્થ એવો થાય છે. અર્થ ગુરુ ગુરુની સમીપ બેસીને જ્ઞાન પ્રાપ્ત કરવું એવો થાય, એટલે કે ઉપનિષદનો અર્થ થાય છે કે ગુરુની સમીપ બેસીને જ્ઞાન પ્રાપ્ત કરવું. ઉપનિષદો વૈદિક સાહિત્યનો અંતિમ ભાગ હોવાથી તેને વેદાંત પણ કહેવામાં, એટલે ઉપનિષદો એ વૈદિક સાહિત્યનો અંતિમ ભાગ હોવાથી તેને વેદાંત તરીકે પણ ઓળખવામાં આવે છે, એ વેદાંત પણ કહેવાય છે. સૌથી મોટું સૌથી મોટું ઉપનિષદ બૃહદારણ્યક.
જે ઉપનિષદો છે તેમાં સૌથી મોટું ઉપનિષદ છે બૃહદારણ્યક, બરાબર. ચલો, પછી ઉપનિષદોની ફળશ્રુતિ એટલે કે કોના કોના ફળસ્વરૂપે જાય છે, તો શંકરાચાર્ય જેને અદ્વૈતવાદ કહેવાય છે, માધવાચાર્ય જેને દ્વૈતવાદ કહેવાય છે, રામાનુજાચાર્ય જેને વિશિષ્ટાદ્વૈતવાદ કહેવાય છે, બરાબર. તો આ યાદ રાખજો. ચાલો આગળ જોઈએ. પુરાણ, આપણે કુલ પુરાણ આઠ છે. પુરાણનો અર્થ થાય છે પ્રાચીન, પુરાણનો અર્થ થાય છે પ્રાચીન, અને કુલ આપણે અઢાર પુરાણ જોવા મળે છે. પુરાણની રચના વેદવ્યાસ દ્વારા કરવામાં આવી હતી. વેદવ્યાસે તમામ પુરાણોની રચના નથી કરી, પરંતુ અહીંયા પાછળથી કેટલાક રચના કરી હતી, જેને આપણે પાછળથી રચના કરી હતી. લોહ લો લોમહર્ષ અને તેમના પુત્ર દ્વારા પુત્ર ઉગ્રશ્રવા દ્વારા પાછળથી અલગ પુરાણની પણ રચના કરવામાં આવી હતી. ગરુડ પુરાણ, જેને મનુષ્યના મૃત્યુ સમયે ગરુડ પુરાણ વાંચવામાં આવે છે, એટલે કે ગરુડ પુરાણ જ્યારે મનુષ્ય કોઈ બી મનુષ્ય મૃત્યુ પામે છે તો તેના જે કોઈ પ્રસંગ હોય ત્યારે ગરુડ પુરાણને વાંચવામાં આવે છે. અહીંયા બી લઈ લીધું છે, અહીંયા બી આવી ગયું. પછી છે મત્સ્ય પુરાણ. મત્સ્ય પુરાણ એ વિષ્ણુ ભગવાનના દસ અવતારોનું વિવરણ પ્રાપ્ત થાય છે, એટલે કે વિષ્ણુ મત્સ્ય પુરાણ છે જેમાંથી આપણે જે વિષ્ણુ ભગવાન છે તેના દસ અવતારોનું વિવરણ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ સૌથી પ્રાચીન પુરાણ ગણવામાં, એટલે મત્સ્ય પુરાણ છે એ સૌથી પ્રાચીન પુરાણ ગણવામાં આવે છે. બરાબર છે. ચલો આગળ જોઈએ. ઋગ્વેદકાલીન નદી એટલે કે ઋગ્વેદ સમયે કઈ કઈ નદીઓનો ઉલ્લેખ થયેલો જોવા મળે છે, તો જોઈએ આપણે ઋગ્વેદ સમયની નદીઓ, જેમાં આવશે પ્રાચીન નદીઓ જે કૃબ નદી છે, જેને આધુનિક નામ કુરમ છે, એટલે કે જે કૃબ નદી ઋગ્વેદ સમયે કૃબના નામે ઓળખાતી હતી, ત્યાં એનું આધુનિક નામ છે કુરમ. કૃબા નદી છે જે ઋગ્વેદ સમયે કૃબા તરીકે ઓળખાતી હતી અને હાલમાં તે કાબુલના નામે ઓળખાય છે. વિતિસ્તા, વિતિસ્તા ઋગ્વેદ સમયે નામથી ઓળખાતી હતી, જે નદી હાલમાં આધુનિક નામ ઝેલમ છે. એવી જ રીતે આસ્કેની નદી ઋગ્વેદ સમયે ઓળખાતી હતી, જે હાલની ચિનાબ નદી છે, આધુનિક નામ ચિનાબ છે. ઋગ્વેદ સમયમાં પુરુષણી તરીકે ઓળખાતી, જે આધુનિક સમયે રાવી તરીકે ઓળખાય છે નદી. વિપાસા નદી ઋગ્વેદ સમયે વિપાસા તરીકે ઓળખાતી હતી, જે હાલમાં વ્યાસ તરીકે ઓળખાય છે. સદાનીરા નદી ઋગ્વેદ સમય સમયમાં ઓળખાતી હતી, જે હાલની આધુનિક સમયમાં ગંડક તરીકે ઓળખાય છે. તો આ હતી આપણે ઋગ્વેદ સમયની જે નદીઓ છે તે. પ્રાચીન સમયમાં કૃપ, જે હાલમાં કુરમ, કૃબાને કાબુલ, વિતિસ્તાને ઝેલમ, આસ્કનીને ચીનાબ, પુરુષાણીને પુરુષાણીને રાવી, વિપાસાને વ્યાસ, સદાનીરાને ગંડકના નામે ઓળખવામાં આવે છે. તો આ આપણે ઋગ્વેદ સમયની નદીઓ હતી, બરાબર છે. ચાલો આગળ જોઈએ. જ્યારે આપણે ઋગ્વેદ કાળ જોઈએ તો ઋગ્વેદ કાળમાં ઋગ્વેદની રચના થઈ એ સમયે વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદને માનવામાં આવે છે. જ્યારે યજુર્વેદ અને સામવેદ, અથર્વવેદ, આરણ્યક, પુરાણો, ઉપનિષદ વગેરેની રચના થઈ ત્યારે વૈદિક સભ્યતા ગ્રામીણ સભ્યતા પણ હતી. ભારતમાં આવનારા જે આર્યોએ આર્યો શરૂઆતમાં ઈરાન ગયા, પછી ત્યાંથી ભારત આવ્યા અને સિંધુ સભ્યતા, સિંધુ ઋગ્વેદની સૌથી મહત્વપૂર્ણ નદી હતી. એટલે કે ઋગ્વેદ સમયે જે સિંધુ નદી છે એ સૌથી મહત્વપૂર્ણ નદી ગણવામાં આવે છે અને આપણે સૌથી પવિત્ર નદી સરસ્વતીને ગણવામાં આવે છે અને આ સરસ્વતી નદીને નદીઓની માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી સૌથી વધુ આપણે જે ઉચ્ચાર થયેલો હોય એવા દેવતા તો ઇન્દ્રદેવનો સૌથી વધુ ઉચ્ચાર થયેલો જોવા મળે છે ઋગ્વેદમાં, બરાબર છે. પછી મિત્રો આપણે જે બરાબર, પછી આપણે અહીંયા ઋગ્વેદની નદીઓ સુધી સમાપ્ત થાય છે, એટલે કે ઋગ્વેદિક કાળ ઈસવીસન પૂર્વે પંદરસોથી લઈને ઈસવીસન પૂર્વે એક હજાર સુધીનો સમય અહીંયા પૂરો થાય છે ઋગ્વેદ અહીંયા સુધી. એના પછી આવશે આપણે અનુવૈદિક કાળ, જે ઈસવીસન પૂર્વે એક હજારથી લઈને ઈસવીસન પૂર્વે છસો, તો તેના વિશે આપણે બીજા ભાગમાં જોઈશું. એટલે કે બે ભારતના ઇતિહાસના આપણે બે ભાગ બની ગયા છે. હવે ત્રીજો ભાગ આવશે જેમાં જોઈશું આપણે અનુવૈદિક કાળ ઈસવીસન પૂર્વે એક હજારથી લઈને ઈસવીસન પૂર્વે છસો સુધીનો સમયમાં જે કઈ ઇતિહાસની ઘટનાઓ ઘટેલી છે તેના વિશે માહિતી આવશે, બરાબર. હવે અહીંયા સુધી બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરો, બને એટલો સપોર્ટ કરો અને તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને લાઈક કરજો, કે જે કંઈ સમજણ ના થાય એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.